સફળતા છે, એની પાછળ સફળતા છે, પણ આપણે ત્યાંથી શું આવી ગયા? રિટર્ન આવી ગયા. વાસ્તવમાં સફળતા ક્યાં છે? જ્યાં દુખાવો થાય છે ને એનાથી બે ડગલા આગળ ચાલો. એનાથી બે ડગલા જો તમે આગળ ચાલશો ત્યારે બધા નેવું ટકા પંચાણું ટકા ક્યાં અટકી જાય છે? જ્યારે દુખાવો થાય છે, જ્યારે દુઃખ આવે છે ત્યાં અટકી જાય છે. જે દુઃખને પાર કરે છે ને એ સુખી થાય છે. એક વૃક્ષ હોય છે ને એની કોઈ લિમિટેશન્સ હોતી નથી. ક્યાં લિમિટેશન્સ હોય છે? જેટલું વિકસવાનું હોય એટલું શું થાય છે? વિકસે છે. એક માનવ એવો છે કે પોતાનું લિમિટેશન શું કરે છે? પોતાનું લિમિટેશન્સ બાંધી દે છે. કેમ બાંધી દે છે? કારણ કે એને માઇન્ડ આપ્યું છે અને માઇન્ડ આપ્યો છે ને ત્યારે થાકે છે અને પોતાનું લિમિટેશન્સ બાંધી દે છે. આપણે બધા અનલિમિટેડ છે. અને બીજું કે સફળતા ક્યાં છે? તો બાળકને એક પ્રયોગ કરાવજો તમારી સ્કૂલમાં પણ કે સફળતા ક્યાં છે. તમે બધા મિત્રો પણ મારી સાથે આ કરજો, નમ્ર વિનંતી છે કે આપણો હાથ, એક હાથ પાછળના ભાગમાં જ્યાં સુધી જાય ત્યાં સુધી લઈ જાઓ. દરેક જણ કરવા જેવો છે. આપણો હાથ પાછળના ભાગમાં જ્યાં સુધી જાય ત્યાં સુધી લઈ જાઓ. ચલો લઈ ગયા બધા? હજી જશે, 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 જશે. પછી દુખાય છે. દુખાય છે એ આપણું લિમિટેશન્સ. ત્યાંથી આપણે શું કરીએ છીએ? અટકી જઈએ છીએ. ત્યાંથી આપણે પાછા ફરીએ છીએ. એ છે આપણી સફળતાની સીડીનો બંધ દરવાજો. આપણી સફળતાની સીડીનો જે બંધ દરવાજો, એની પાછળ શું છે? સફળતા છે. એની પાછળ સફળતા છે, પણ આપણે ત્યાંથી શું આવી ગયા? રિટર્ન આવી ગયા. વાસ્તવમાં સફળતા ક્યાં છે? જ્યાં દુખાવો થાય છે ને એનાથી બે ડગલા આગળ ચાલો. એનાથી બે ડગલા જો તમે આગળ ચાલશો ત્યારે બધા નેવું ટકા પંચાણું ટકા ક્યાં અટકી જાય છે? જ્યારે દુખાવો થાય છે, જ્યારે દુઃખ આવે છે ત્યાં અટકી જાય છે. જે દુઃખને પાર કરે છે ને એ જ સુખી થાય છે. તો આ એક સફળતાનો સીધો મંત્ર છે કે ભાઈ સફળ થવું છે તો કંઈક કરવું પડશે, સફળતા મેળવવી છે તો મહેનત કરવી પડશે, પ્રચંડ મહેનત કરવી.